નમસ્કાર, જય Swaminarayan. Welcome to rypy e learning hub. વિદ્યાર્થી મિત્રો, લાસ્ટ સેશનની અંદર આપણે બધા એમસીક્યુ જોયા હતા, જેનાથી આપણે આગળ જોઈએ. હવે આ સેશનની અંદર મિત્રો આપણે રજકણ આધારિત પ્રદૂષણોમાં સૌથી પહેલો એમસીક્યુ, પ્રકાશ રાસાયણિક ધૂમ્ર ધુમ્મસ એ કોના પરથી મળે છે? તો કે હવામાં ભળતા નાઇટ્રોજનના ઓક્સાઇડ અને હાઇડ્રોકાર્બન ઉપર સૂર્યપ્રકાશ પડવાથી આપણને આ પ્રકાશ રાસાયણિક ધૂમ્ર ધુમ્મસ મળે. બરાબર? બે ધૂમ્ર ધુમ્મસ હતા. ધૂમ્ર ધુમ્મસ કેટલા પ્રકારના હતા? તો કે બે પ્રકારના હતા. એક હતું પારંપરિક ધૂમ્ર ધુમ્મસ અને બીજું હતું પ્રકાશ રાસાયણિક ધૂમ્ર ધુમ્મસ. તમને ખ્યાલ હોય તો આ હતું હવામાનના ભેજ અને કાર્બન સલ્ફર ડાયોક્સાઇડને લીધે, જ્યારે આ હતું ગરમ વાતાવરણમાં હતું એટલે હવામાનના નાઇટ્રોજનના ઓક્સાઇડ અને હાઇડ્રોકાર્બન ઉપર સૂર્યપ્રકાશ પડવાને લીધે હતું. હાઇડ્રોકાર્બન પર સૂર્યપ્રકાશ પડવાને લીધે હતું. ઓકે, ચાલો નેક્સ્ટ લઈએ મિત્રો. રજકણ પ્રકારના પ્રદૂષકોમાં કોનો સમાવેશ થાય? તો ધૂમ્ર ધુમ્મસ, ધુમાડો, ધૂળ ધુમ્મસ બધાનો જ સમાવેશ થાય. એટલે કે રજકણ પ્રકારમાં બે પ્રકારના આવે. રજકણ પ્રદૂષકો કેટલા પ્રકારના આવે? રજકણ પ્રદૂષકો બે પ્રકારના. એક જીવ રહિત હતું અને બીજું જીવ સહિત હતું. હવે તમને યાદ હોય તો જીવ સહિત માટે આપણે કીધું તો જે જીવિત પ્રણાલી હોય, લીલ, શેવાળ, બરાબર, ફૂગ, બેક્ટેરિયા વગેરે. જ્યારે આની અંદર ધૂળ, ધુમ્મસ, ધુમાડો, ધૂમ, ધુ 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 બધા આવે ને એ. ઓકે, ચાલો નેક્સ્ટ. પારંપરિક ધૂમ્ર ધુમ્મસ કયું હતું? તો મેં હમણાં જ તમને એક મિનિટ પહેલા કીધું કે પારંપરિક ધૂમ્ર ધુમ્મસ એટલે ધુમાડો, હવામાનનો ભેજ અને એસઓ ટુ. નેક્સ્ટ, ધૂમ્ર ધુમ્મસમાં ઘન રજકણોનો વ્યાસ. કોઈ પણ જગ્યાએ જ્યારે ઘન કણોનો વ્યાસ ચેક કરવાના આવે ત્યારે એ હંમેશા એક માઇક્રોમીટર જેટલું હોય છે. One micro is equal to ten raise to minus six meter. તો જવાબ આવશે ten raise to minus six meter. Oxidation કરતા ને રિડક્શન કરતા, તો ઓક્સિડેશન કરતા ધૂમ્ર ધુમ્મસ થાય પ્રકાશ રાસાયણિક, જ્યારે આ કેવું હતું? તો કે રિડક્શન કરતા હતું.
ઓકે, ચાલો નેક્સ્ટ, એનઓ ટુ અને ઓ થ્રી હવામાં દહન ન પામેલા હાઇડ્રોકાર્બનને, તમે જુઓ આ હાઇડ્રોકાર્બન જે હોય દહન ન પામેલા હોય તેવા, દહન ન પામેલા આ હાઇડ્રોકાર્બન ઉપર જ્યારે સૂર્યપ્રકાશ પસાર થાય એટલે કે એચવી કહી શકીએ, તો આ એચવી સૂર્યપ્રકાશ જેવું પડે એટલે કાં તો એ પરઓક્સી એસિટાઇલ નાઇટ્રાઇટ બનાવે, પરઓક્સી એસિટાઇલ નાઇટ્રાઇટ, અથવા ફોર્માલ્ડીહાઇડ બનાવે, અથવા તો એક્રોલિન બનાવે. તો એનો મતલબ એમ થયું કે એ ત્રણેય બનાવે છે. જુઓ, રેડી? ચાલો, કયા કદના કણો ફેફસાના રોગ સાથે સંકળાયેલા હોય છે? પાંચ માઇક્રોનના કદ જે છે એ નાકના માર્ગમાં સલવાઈ જાય છે અને એક માઇક્રોન કદ હોય તો એ ફેફસા સુધી પહોંચી જાય છે. તો એનો મતલબ એક માઇક્રોન કદ એટલે કેટલું થાય? તો કે ten raise to minus six metre સુધી થાય. તો જવાબ આવે ten raise to minus six. Ready? ચાલો નેક્સ્ટ, પારંપરિક ધૂમ્ર ધુમ્મસ ક્યાં થાય? તો પારંપરિક ધૂમ્ર ધુમ્મસ હતું ભેજવાળા વાતાવરણમાં અને ઠંડા વાતાવરણમાં થાય. એટલે આપણે એમ કહી શકીએ સૂકા ભેજવાળા, કુદરતી ભેજવાળા એમ ન આવે, કુદરતી ભેજવાળું ન આવે, પણ ઠંડુ અને ભેજવાળું વાતાવરણ હોય તો એને કહેવામાં આવે પારમ પારસ પારંપરિક, મતલબ કે લંડન સ્મોક. લંડન ધૂમ્ર ધુમ્મસ એ શાનાથી ઉત્પન્ન થયું? લંડન ધૂમ્ર ધુમ્મસ એટલે કયું મિત્રો? તો કે લંડન ધૂમ્ર ધુમ્મસ is equal to પારંપરિક. પારંપરિક ધૂમ્ર ધુમ્મસ ક્યાંથી આવ્યું હતું? તો કે હવામાંનો ભેજ પ્લસ ધુમાડો અને પ્લસ હવામાં રહેલો સલ્ફર ડાયોક્સાઇડ. તો સલ્ફર ડાયોક્સાઇડ, બળતણના દહનથી ઉત્પન્ન થતા ધૂમ, આને લીધે. રેડી? ચાલો નેક્સ્ટ લઈએ. પ્રકાશ રાસાયણિક ધૂમ્ર ધુમ્મસનો કથ્થઈ રંગ. કથ્થઈ રંગ હંમેશા નાઇટ્રોજન ડાયોક્સાઇડને લીધે. ક્યાં છે ઓપ્શન્સમાં? તો ક્યાં રહ્યો. ઓકે, ચાલો નેક્સ્ટ લઈએ. જીવ સહિત, આ વ છે મિત્રો, જીવ સહિત રજકણ પ્રદૂષક કયો? જીવ સહિત મેં તમને હમણાં જ કીધું, જો ધુમાડો, ધૂમ અને ધૂળ એ જીવ રહિત છે ને આ જીવ સહિત થશે. રેડી? ખ્યાલ આવી ગયો? મેં તમને વર્ગીકરણ સમજાવી દીધું છે. ચલો, જીવ રહિત ધૂમ્ર રજકણ પ્રદૂષક કયા કયા? તો જો આ ત્રણેય જે છે એ જીવ સહિતના છે, સજીવ પ્રણાલી. જો એટલે આપણો આન્સર થશે ધુમ્મસ. ઓકે, ખ્યાલ આવી ગયો? ચાલો નેક્સ્ટ. હવામાની વરાળની ઠારણ પ્રક્રિયાથી ઉત્પન્ન થતા પ્રવાહીના કુદરતી છંટકાવને કહેવામાં આવે ધુમ્મસ કહેવાય. શું કહેવાય? ધુમ્મસ. આ બધી ડેફિનેશન છે. નેક્સ્ટ, કેટલા કદના રજકણો ફેફસા સુધી પહોંચે? તો કે એક માઇક્રોન કદ હોય તો ફેફસા સુધી પહોંચે. પાંચ માઇક્રોન કદ એ નાકના માર્ગમાં અટકી જાય અને ત્યાંના રોગ ઉત્પન્ન કરે. ઓકે, પ્રકાશ રાસાયણિક ધૂમ્ર ધુમ્મસમાં કોની હાજરી હોય છે? તો પ્રકાશ રાસાયણિક ધૂમ્ર ધુમ્મસમાં શું છે? તો કે ધુમાડો છે, પ્લસ નાઇટ્રોજનના ઓક્સાઇડ છે અને plus C X H Y hydrocarbon છે. તો કાર્બનિક સંયોજન, અકાર્બનિક વાયુઓ, બંને કે એક પણ નહીં? તો કે એક પણ નહીં. જો કાર્બનિક સંયોજનોમાં મુખ્યત્વે સી, એચ અને ઓ હોય. આપણે તો હાઇડ્રોકાર્બન છે ને, એટલે એક પણ નથી. ઓકે, ચાલો નેક્સ્ટ. કયો ઘટક આંખમાં તીવ્ર બળતરા કરે છે? કયો ઘટક આંખમાં તીવ્ર બળતરા કરે? તો ઓઝોન અને પરઓક્સી એસિટાઇલ નાઇટ્રેટ. આ આપણી આંખમાં એટલી જલદ બળતરા ઉત્પન્ન કરે કે જે ધૂમ્ર ધુમ્મસની અંદરથી પસાર થાય ને તો આંખો ચોળતો ચોળતો જ બહાર આવે. બરાબર. નેક્સ્ટ, પ્રકાશ રાસાયણિક ધૂમ્ર ધુમ્મસની ઉત્પત્તિને નિયંત્રિત કરવા માટે કયા ઘટકોને ઘટાડવા પડે? તો જો પ્રકાશ રાસાયણિક ધૂમ્ર ધુમ્મસ નાઇટ્રોજન ડાયોક્સાઇડ, ઓઝોન અને હાઇડ્રોકાર્બન, એટલે હું એચસી લખી દઉં, હાઇડ્રોકાર્બન. હવે આ જ્યારે આના પર સૂર્યપ્રકાશ પડે એટલે આ હાઇડ્રોકાર્બન જે એસિટાઇલ નાઇટ્રેટમાં ફેરે, ટૂંકમાં બધાને આપણે નિયંત્રિત કરવા પડશે. ઓકે, એટલે આ પેલા બધાને નિયંત્રિત કરો એટલે ઓટોમેટિકલી પ્રકાશ રાસાયણિક ધૂમ્ર ધુમ્મસ અટકી જાય છે. રેડી? તો મિત્રો, આ રજકણ પ્રદૂષક ઉપર આધારિત એમસીક્યુ અહીંયા સમાપ્ત થયા. જય સ્વામિનારાયણ, ખુશ રહો, સલામત રહો.